મહુવા તાલુકાના ઉંમરા ગામે નવજાત શિશુને કૂતરાઓએ ફાડી ખાધું. કોઈ મહિલાએ પોતાનું પાપ છુપાવવા માટે બાળકીને ઝાડી ઝાંખરામાં ત્યજી દીધી હોવાનું અનુમાન. મહુવા તાલુકાના ઉંમરા ગામે પટેલ ફળિયા પાસે આજે વહેલી સવારના સમયે કૂતરાનું ઝુંડ કંઈક ચૂથી રહ્યું હોય તેવું દૂધ ભરવા માટે જઈ રહેલા એક સ્થાનિકને દેખાયું હતું. ઘટના સ્થળેથી તીવ્ર દુર્ગંધ પણ આવી રહી હતી. સ્થાનિકે તરત જ ઘટનાની જાણ ગામના સરપંચને કરતા સરપંચ સ્થાનિકો સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળે તપાસ કરતા કૂતરાનું ઝુંડ એક નવજાત બાળકીને ચૂથી રહ્યું હતું. કૂતરાનું ઝુંડ બાળકીના હાથ પગ ફાડી ખાધા હતા. જોકે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા મહુવા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને નવજાત શિશુનો કબજો લઈ નવજાત બાળકીને પીએમ અર્થે ખસેડી હતી. પ્રાથમિક તપાસમાં કોઈક મહિલાએ પોતાનું પાપ છુપાવવા માટે નવજાતને ફેંકી દીધું હોવાનું અનુમાન છે. જો રાજેશ મંગલે સાથે Surat express news channel.
મહુવા તાલુકાના ઉંમરા ગામે એક નવજાત બાળક મળી આવતા જે અંગેની જાણ ઉમરા ગામના સરપંચ અજયભાઈ રમેશભાઈ પટેલ નાઓ દ્વારા મહુવા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ, જે અનુસંધાને મહુવા પોલીસ દ્વારા તપાસ કરતા સદર બાળક નવજાત શિશુ હોવાનું અને સ્ત્રી જાતનું હોવાનું જાણવા મળેલ. કોઈ અજાણી વ્યક્તિએ નવજાત બાળકને જન્મ આપી જે છુપાવવા માટે ત્યજી દીધેલ છે, જે બાળકના પેનલ દ્વારા પીએમ કરવામાં આવેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા અને બાળકને ત્યજી દેનારની એ ઈસમોની તપાસ મહુવા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.